પવિત્ર શ્રાવણ માસનો ત્રીજો સોમવાર, પૂર્ણિમા, રક્ષાબંધનનો સુભગ સમન્વય સર્જાતા શ્રી સોમનાથ તીર્થમાં ભાવિકોનો મહાસાગર એકઠો થયો હતો. વહેલી સવારથી જ મંદિરના દ્વાર ભક્તો માટે ખુલ્લા મુકાયા હતા, ત્યારે કતારબદ્ધ ભાવિકો સોમનાથ દાદાના દર્શન પ્રાપ્ત કરી ધન્ય થયા હતા. સોમનાથ મહાદેવને સવારના શૃંગારમાં રાખડીઓનો ઉપયોગ કરીને મહાદેવને અલંકૃત કરાયા હતા અને સમગ્ર વિશ્વની રક્ષાની કામના કરવામાં આવી હતી. રક્ષાબંધનના પવિત્ર પર્વ પર પ્રથમ જ્યોતિર્લિંગ દેવાધિદેવ સોમનાથ મહાદેવના ચરણોમાં રક્ષાબંધનના પવિત્ર પર્વ પર પ્રથમ જ્યોતિર્લિંગ દેવાધિદેવ સોમનાથ મહાદેવના ચરણોમાં આવેલી બહેનોએ પોતાના ભાઈઓ અને પરિવારની સુખાકારીની પ્રાર્થના કરી હતી. આ સાથે જ સરહદ પર દેશની રક્ષા કરનાર સૈનિકોના લાંબા આયુષ્ય અને સુખાકારીના આશીર્વાદ પણ માંગ્યા હતા.
સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, કર્મચારીઓ, અધિકારીઓ સૌને એ વાતનો સંતોષ છે કે લોકોની, કરોડો લોકોની આસ્થાને એક સાકાર કરવા માટે અમે નિમિત્ત માત્ર બન્યા છીએ. ભગવાન સોમનાથ સૌને સુખી રાખે એવી મંગળ પ્રાર્થના.